કોબી લીધી છે, તો કોબીને આપણે ઝીણી ઝીણી ખમણી લીધી છે. તો ખમણીથી ખમણી લેવાની છે આપણે આને, તો સુધારવાની નથી. તો આ રીતે હાવ ઝીણી ખમણી લેવાની. તો એમાં આપણે મસાલા કરી લઈએ બધાય. તો મસાલામાં આપણે મીઠું નાખવાનું છે. હવે આપણે એમાં હળદર નાખવાની છે. હવે આપણે એમાં હિંગ નાખવાની છે. હવે આપણે એમાં ધાણા જીરુંનો ભૂકો નાખવાનો છે. હવે આપણે એમાં લાલ મરચું નાખવાનું છે. તો આજ આપણે આદુ કે લસણ કે મરચી કે કોઈ વસ્તુ નથી નાખવાનું. તો આપણે બધાય આ ઘરના મસાલા હોય એનાથી જ આપણે આજે તો આ રીતે આપણે પહેલાં બધોય મિક્સ કરી લેવાનું છે. તો મસાલો આમાં બધો મિક્સ કરી લીધો છે આપણે. તો આ રીતે પહેલાં મિક્સ કરી લેવાનું બધું, એટલે કોબીની અંદર મસાલો બધોય ભળી જાય. તો સારી રીતે બધો મસાલો મિક્સ થઈ ગયો છે આપણે. તો આને હવે આપણે સાઈડમાં મૂકી દઈએ ને બીજી તૈયારી કરીએ. હવે આપણે ઘઉંનો લોટ લીધો છે. તો આપણે નોર્મલ લોટ આવે રોટલીનો, તો એ જ લીધો છે ને એને આપણે સાળી લીધો છે. તો એમાં આપણે શેણાનો લોટ નાખવાનો છે. તો બે વાટકી આપણે શેણાનો લોટ લીધો છે. હવે આપણે એમાં મેથી નાખવાની છે. હવે આપણે આ કોબી બધો મસાલો મિક્સ કર્યો છે, તો એ એમાં આપણે નાખી દેવાની છે. તો આ રીતે આપણે બધી કોબી એમાં નાખી દઈએ મસાલાવાળી. તો મસાલો પેલો કોબીમાં જ બધો મિક્સ કરી નાખવાનો, એટલે સારી રીતે મસાલો મિક્સ થઈ જાય. હવે આપણે એમાં લીંબુ નીસવી દેવાનું છે. હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો પેલું આપણે આ રીતે મિક્સ કરવાનું છે ને હવે આપણે આ રીતે મુઠ્ઠી વાળતી જવાની છે ને મિક્સ કરવાનું છે. કેમ કે કોબી છે તો આપણે એ કોબીમાંથી આપણે પાણી નીતર્યું નથી, એટલે એમાં પાણી હોય તો પાછો લોટ ઢીલો થઈ જાય. આપણે પાણી નાખીને ડાયરેક્ટ બાંધો એટલે એટલે ડાયરેક્ટ નહીં બાંધવાનો. પેલો આપણે આ રીતે મુઠ્ઠી વાળતી જવાની ને લોટમાં મિક્સ કરી લેવાનું ને પછી પાણી નાખવાનું છે. ને પછી જેવો આપણે રોટલીનો લોટ બાંધીએ એ રીતનો લોટ આપણે બાંધી લેવાનો છે. તો હવે આપણે આમાં થોડું થોડું પાણી નાખતું જવાનું છે. તો થોડું થોડું પાણી નાખતું જવાનું છે ને લોટ આપણે બાંધી લેવાનો છે. તો આ રીતે આપણે લોટ બાંધી લઈએ. તો આ રીતે આપણે લોટ બાંધી લીધો છે. તો જુઓ તમે, તો આ રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ એ રીતે જ આપણે લોટ બાંધી લેવાનો છે. ને હવે આપણે એમાં થોડુંક તેલ નાખવાનું છે. તો તેલ નાખી ને આપણે ફરી આપણે આ રીતે મહળી લેવાનો છે.
તો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. તો હાલો હવે આપણે બીજી તૈયારી કરીએ. પાટલી આપણે લઈ લીધી છે. તો હવે આપણે તેલ થોડોક તેલવાળો હાથ કરી લેવાનો છે આ રીતે. હવે આપણે લોટ લેવાનો છે. તો તેલવાળો હાથ કરીને આપણે આમાં શેણાનો લોટ નાખ્યો છે, એટલે લોટ ચીકણો હોય થોડો, તો તેલવાળો થોડોક હાથ કરી ને આ રીતે આપણે કરી લઈએ. હવે આપણે એમાં કોરો લોટ નાખવાનો છે. હવે આપણે એને વણી લઈએ. તો આ રીતે તમારે નાના મોટા જે સાઈઝ બનાવવી હોય એ સાઈઝ તમે બનાવી શકો ને આ રીતે આપણે વણી લેવાના છે. તો આપણે જાડા નથી બનાવવાના, આસા બનાવવાના છે. જુઓ તમે, તો આ રીતે આપણે વણી લેવાના છે. તો હાલો આપણે આ રીતે બધાય વણી લઈએ. ગેસ શરૂ કરી દીધો છે આપણે ને ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. તો હવે આપણે બધાય તળી લઈએ. તો આ રીતે પેલું તેલ નથી નાખવાનું, આપણે આ રીતે શેડવાનું છે. તો થોડીક વાર આ રીતે સડી જાય પછી આ રીતે પલટાવી લેવાનું છે ને હવે આપણે એમાં તેલ નાખવાનું છે. તો આ રીતે આપણે તેલ નાખી ને શેડવી લઈએ સારી રીતે. તો તેલ આપણે બહુ નથી નાખવાનું, ઓછું તેલ નાખવાનું છે. ને બે બાજુ આ રીતે આપણે અલટ પલટ કરતા જઈએ ને શેડવી લઈએ. તો આ રીતે આપણે બધાય પરોઠા શેડવી લેવાના છે. તો જુઓ તમે, બહુ મસ્ત કલર આવ્યો છે ને બહુ સરસ દેખાય છે. તો હાલો આપણે આ રીતે બધાય શેડવી લઈએ. તો આ રીતે આપણે શેડવી લઈએ છીએ. તો જુઓ તમે, બહુ મસ્ત આપણે બની જાય છે. બની ગયા છે આપણે કોબીના પરાઠા. તો જુઓ તમે, બહુ મસ્તીના બને છે. તો ચટણી, સોસ, દહીં, સા તમે ગમે એને હારે એને ખાઈ શકો, તો મસ્ત જ લાગે. તો આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કેવા બીના કેવા નહીં એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.